હલો પ્રિય મિત્ર, અમે તમારા માટે લઈને આવી ગયા છીએ એક સરસ મજાનું બંગલા ટાઈપનું ટેનામેન્ટ. તો ચાલો હું તમને આ ટેનામેન્ટની વિઝિટ કરાવું. તો તમે જોઈ રહ્યા છો, આપણે આ સરસ મજાનો મોટો ગેટ આપેલો છે અને ગેટમાં એન્ટ્રી થતાં જ પાર્કિંગ એરિયા પણ આપેલા છે અને ફોર વ્હીલ પાર્કિંગ અને ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું સરસ મજાનું મોટું ફળિયું પણ આપેલું છે. તમે જોઈ રહ્યા છો, ફળિયા પણ હવા ઉજાસવાળું છે. ફળિયામાં લાદીકામ બધું કામ કરેલું કમ્પ્લીટ છે અને ભોં ટાંકો અને પાણીનો દાર પણ ફળિયામાં આપેલો છે. આ સરસ મજાની લાદીકામ પણ કરેલી છે કરેલું છે આ ટેનામેન્ટમાં અને આ ટેનામેન્ટ ફૂલ હવા ઉજાસવાળું આ ટેનામેન્ટ છે અને આ બહારથી સીડીવાળું ટેનામેન્ટ છે. સીડીમાં પણ લાદીકામ બધું કમ્પ્લીટ કરેલું છે અને ફળિયામાં પાર્કિંગ એરિયા પણ આપેલા છે. તો ફળિયામાં પાર્કિંગ એરિયા પણ આપેલા છે અને ફળિયામાં ટોયલેટ બાથરૂમ, નાહવાનું અને ટોયલેટ બાથરૂમ પણ સાથે આપેલું છે અને તેમાં પણ લાદીકામ બધું કામ કમ્પ્લીટ કરેલું છે અને ફોર બેડ હોલ કિચનનું આ ફર્નિચરવાળું આ ટેનામેન્ટ છે અને ફર્નિચર પણ સાથે આપવાનું છે. ફર્નિચર પણ સાથે આપવાનું છે. જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયાની નોટિફિકેશન તમને મળતી રહે. અને એકસો ને બાવીસ વાર જગ્યામાં આ ટેનામેન્ટનું બાંધકામ કરેલું છે. હવે હું તમને આ લિવિંગ એરિયામાં લઈ જઈશ. આ સરસ મજાના લિવિંગ એરિયા આપેલા છે, તેમાં ફર્નિચર કામ બધું કમ્પ્લીટ કરેલું છે, તે પણ સાથે આપવાનું છે. લાદીકામ પણ તમને સરસ મજાનું મળી જવાનું છે આમાં. અને તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું લાદીકામ કરેલું છે, જેથી કરીને આ લિવિંગ એરિયાનો શો સરસ મજાનો આવી રહ્યો છે અને પીઓપી લાઇટિંગ સાથે આ ટેનામેન્ટ આપવાનું છે. અને ઓગણીસ બાય પંચાવનનું આ ટેનામેન્ટની માપ સાઇઝ છે. ઓગણીસ બાય પંચાવનની આ ટેનામેન્ટની માપ સાઇઝ છે. તમે જોઈ રહ્યા છો, ફર્નિચર કામ બધું સરસ રીતે કરેલું છે અને લાદી કામ પણ કરેલું છે અને આ ગાદલા અને આ બેડ સાથે આ ટેનામેન્ટ આપવાનું છે અને કોઈ પણ જાતનો આ ટેનામેન્ટમાં ખર્ચ નથી તેવું આ સરસ મજાનું ટેનામેન્ટ છે. અને જો મિત્રો તમારે રાજકોટ સિટીની અંદર તમે પ્રોપર્ટી લેવા ઈચ્છતા હોય તો આ વિડીયો અમારો પૂરો જોજો, જેથી તમને આ વિડીયાની પૂરી માહિતી મળી શકે. એડ્રેસ, કિંમત સાથે આ વિડીયાની માહિતી અમે તમને આપી દઈશું. અને આ ફૂલ હવા ઉજાસવાળો લિવિંગ એરિયા છે. તમે જોઈ રહ્યા છો લિવિંગ એરિયા, તે લાદીકામ, ફર્નિચર કામ અને આ ઘડિયાળ પણ સાથે આપવાની છે, તે પણ ફિક્સ ફર્નિચરમાં આવે છે. તો તમે જોઈ રહ્યા છો, લાદીકામ કેટલું સરસ રીતે બધું કરેલું છે.
અને આ તમે લિવિંગ એરિયાનું લિવિંગ એરિયા કમ્પ્લીટથી જોઈ લીધા છે. હવે હું તમને સરસ મજાનો ફોર બેડ બતાવીશ અને કિચન પણ બતાવીશ. આ આપણું સરસ મજાનું કિચન છે. કિચનમાં તમને ફૂલ ફર્નિચર સાથે કિચન પણ મળી જવાનું છે. તો તમે કિચન જોઈ રહ્યા છો, ફૂલ ફર્નિચર છે કિચનમાં અને તેમાં પણ લાદીકામ બધી જ જગ્યાએ લગાડેલી છે. તો અને તે પણ હવા ઉજાસવાળું આ કિચન છે, જેથી કરીને તેમાં આપણને કિચનમાં હવા ઉજાસ મળી શકે તેવું સરસ મજાનું આ કિચન છે. કિચન પણ મોટું બધું છે. આપણા કિચનની બધી સામગ્રી આરામથી રહી શકે તેવું સરસ મજાનું મોટું બધું આ કિચન છે. તમે જોઈ રહ્યા છો, આ કિચન સાઈડમાં આપેલું છે, જેથી કરીને આ ટેનામેન્ટ માપ સાઈઝ મોટી છે એટલે આ કિચન સાઈડમાં આપેલું છે ને ફોર બેડ હોલ કિચનનું આ ટેનામેન્ટ છે, એટલે આ કિચન સરસ મજાનું સાઈડમાં આપેલું છે. હવે હું તમને બેડરૂમ બતાવીશ. તમે કિચનનો લુક તો તમે જોઈ જ રહ્યા છો, સરસ મજાનો આ કિચનનો લુક છે. સરસ મજાનું આ કિચન છે. કિચનમાં પણ માળિયા બધું કામ કરેલું છે અને ફર્નિચર કામ બધું કામ કરેલું છે. અને કિચનમાં ડાઇનિંગ ટેબલ રહી શકે છ ખુરશીવાળો તેવું સરસ મજાનું મોટું કિચન છે. અને કિચનમાં હવા ઉજાસ તો તમે જોઈ જ રહ્યા છો, સરસ મજાની હવા ઉજાસ આપેલી છે અને ફૂલ ફર્નિચર સાથે તે પણ આપણને આપવાનું છે કિચન. તો હવે હું તમને બેડરૂમની વિઝિટ કરાવીશ. અને થ્રી સિંગલ બેડ આ હોલના સાથે આપવાના છે અને ગાદલા પણ, ઓશિકા, તકિયા બધું જ સાથે આપવાનું છે. તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આ લિવિંગ એરિયા. હવે હું તમને પહેલા બેડરૂમમાં લઈ જઈશ, તેની હું વિઝિટ કરાવીશ તમને. તો આ સરસ મજાનો પહેલો બેડરૂમ છે. તે સરસ મજાનું લાદીકામ પણ કમ્પ્લીટ કરેલી છે, કલર કામ બધું કમ્પ્લીટ છે. અને આ બેડ આ બેડ પણ ગાદલા, ઓશિકા, તકિયા સાથે આ બેડ પણ સાથે આપવાનો છે. તમે જોઈ રહ્યા છો, કલર કામ બધું કમ્પ્લીટ કરેલું છે, લાદીકામ પણ બધું કમ્પ્લીટ છે. અને આ આપણે આપેલું છે ટોયલેટ બાથરૂમ. તો તમે જોઈ રહ્યા છો, ટોયલેટ બાથરૂમ પણ આપેલું છે, તેમાં લાદીકામ બધું કરેલું છે. કોઈ પણ જાતના ખર્ચ વગરનું આ સરસ મજાનું ટેનામેન્ટ છે. અને આ મકાન એકસો ને બાવીસ વારમાં બાંધકામ છે અને સાડા ઓગણીસ બાય પંચાવનની માપ સાઈઝ છે આ ટેનામેન્ટની. અને આ ફર્નિચર કામ પથ્થરથી થોડું એવું દિવાલમાં કરેલું છે. તમે વોચ એરિયા પણ જોઈ રહ્યા છો. સરસ મજાના હવા ઉજાસવાળા વોચ એરિયા છે, જેથી કરીને આપણા બેડરૂમમાં પણ હવા ઉજાસ આવી શકે તેવું સરસ મજાનું આ બેડરૂમ હતો. હવે હું તમને બીજા બેડરૂમને વિઝિટ કરાવીશ. ફોર બેડ હોલ કિચનનું આ બાંધકામ છે ટેનામેન્ટનું. તમે લિવિંગ એરિયાનો લુક જોઈ રહ્યા છો. સરસ મજાનું લિવિંગ એરિયા છે. સાઈડ કિચનવાળું આ ટેનામેન્ટ છે, સરસ મજાનું તમે જોઈ રહ્યા છો. હવે હું તમને બીજો બેડરૂમ બતાવીશ અને એક આમાં દુકાન પણ સાથે આપવાની છે. આમાં એક દુકાન પણ તમને સાથે મળવાની છે. તમે જોઈ રહ્યા છો બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ ફર્નિચર કામ કમ્પ્લીટ કરેલું છે. તેમાં પણ આ બેડ પણ ગાદલા, ઓશિકા, તકિયા સાથે આપવાનો છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો બેડ છે, સરસ મજાનો ફર્નિચરવાળું ટેનામેન્ટ છે. બધી વસ્તુ સાથે આ ટેનામેન્ટ આપવાનું છે. તો આપણે કોઈ પણ જાતનો ખર્ચ નથી, આપણે આપણા ઘરનો પૂરતો સામાન લઈને રહેવા આવી શકો તેવું આ સરસ મજાનું ટેનામેન્ટ છે. તમે જોઈ રહ્યા છો, મોટો બધો માસ્ટર બેડરૂમ છે. હવે હું તમને ત્રીજા માસ્ટર બેડરૂમ તરફ લઈ જઈશ. હવે હું તમને ત્રીજો માસ્ટર બેડરૂમ બતાવીશ. આ ફિક્સ ફર્નિચર સાથે આ ટેનામેન્ટ આપવાનું છે અને આ ટેનામેન્ટ સૂચિતમાં આવે છે, એટલે આ ટેનામેન્ટ રોકડેથી આપવાનું છે. અને આ તમે જોઈ રહ્યા છો ત્રીજો માસ્ટર બેડરૂમ, તે આ નવું બાંધકામ છે અને સરસ મજાનો આ ત્રીજો માસ્ટર બેડરૂમ છે. તે પણ બેડ, ઓશિકા, તકિયા, ફર્નિચર સાથે આ સરસ મજાનું માસ્ટર બેડરૂમમાં બધું કમ્પ્લીટ છે, તે પણ બધું સાથે આપવાનું છે. અને આ ટેનામેન્ટ સૂચિતમાં આવે છે, એટલે આમાં આ ટેનામેન્ટ રોકડેથી આપવાનું છે. અને આ ટેનામેન્ટની કિંમત છે સાઠ લાખ રૂપિયા. આ ટેનામેન્ટમાં બદલો પણ ચાલશે. અને સરસ મજાનો ફ્લેટ કે ટેનામેન્ટ હોય તો આ ટેના આ ટેનામેન્ટ સામે બદલો પણ ચાલશે. આ ટેનામેન્ટ રોકડેથી આપવાનું છે, લોન નહીં થઈ શકે. અને આ ભાઈને કાગળિયા બધા કમ્પ્લીટ કરેલા છે. તમે જોઈ રહ્યા છો, આમાં એટેચ ટોયલેટ બાથરૂમ પણ આપેલા છે.
અને આ ટેનામેન્ટ આવેલું છે airport road, Sheetal park circle પાસે, રાજકોટ. આ ટેનામેન્ટ આવેલું છે એરપોર્ટ રોડ, શીતલ પાર્ક પાસે, રાજકોટ. તો તમે જોઈ રહ્યા છો, આ સરસ મજાનું ટેનામેન્ટ દુકાન સાથે આપવાનું છે અને આ ટેનામેન્ટની કિંમત છે સાઠ લાખ રૂપિયા. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા નવા વિડીયાની નોટિફિકેશન તમને મળતી રહે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું ટેનામેન્ટ, ઉપરથી સીડી, બહારથી સીડીવાળું ટેનામેન્ટ છે. હવે હું ઉપરની સાઈડ તમને વિઝિટ કરાવીશ. એક દુકાન પણ સાથે આપવાની છે આ ટેનામેન્ટમાં. તો તમે જોઈ રહ્યા છો, ઉપર નીચેના.